નમસ્કાર દર્શક મિત્રો, ચંચળ દૈનિક દ્વારા ફેસ ટુ ફેસ કાર્યક્રમમાં જુદા જુદા વિષય ઉપર લોકોને જ્ઞાન મળે અને લોકોને જાણકારી મળે એવા લોકોને સ્ટુડિયોમાં આમંત્રિત કરી અને એમની પાસેનું જ્ઞાન સામાન્ય લોકો સુધી પહોંચે એવું ચંચળ દૈ ચંચળ ન્યૂઝ કાયમ પ્રયત્ન કરતું રહ્યું છે. અને જુદા જુદા મહાનુભાવો કે જે પોતે મહાન છે જ, પણ સાથે એની મહાનતાનો લાભ સામાન્ય લોકોને પણ મળે અને સામાન્ય લોકો એનાથી માહિતગાર થાય અને લાભ સરકારી યોજનાઓનો તેમજ આધુનિક જે મશીનરી અથવા આધુનિક જે યુગ છે એનો લાભ મળે એના માટે ચંચળ દૈનિક ખાસ આ પ્રયત્ન કરી રહ્યું છે. જેમાં અત્યારે સોલાર ઉર્જા ઉપર ભારત સરકાર અને સામાન્ય નાગરિક તમામ જગ્યાએથી ચર્ચા થઈ રહી છે. હવે આ ચર્ચામાં જેટલું માણસનું નોલેજ એ પ્રમાણે લોકો સાથે ચર્ચા થાય, પરંતુ આપણે એના તજજ્ઞ પાસે અથવા જાણકાર અનુભવી પાસેથી થોડી વિગત મેળવીએ તો સાચી વસ્તુનો સાચી વસ્તુથી લોકો માહિતગાર થઈ શકે. તાજેતરમાં ગુજરાત સરકારે સોલાર ઉર્જાની સાથે સોલાર પેનલની સાથે વિન્ડને પણ મહત્ત્વ આપ્યું છે અને અત્યાર સુધી સોલાર રૂપટોપ લગાવવાનું જે ચલણ હતું એમાં ઘણા લોકો જોડાણા છે. રૂપટોપથી અનેક લોકોને પોતાના વીજ બિલ શૂન્ય થઈ ગયા છે. વીજ બિલ તો શૂન્ય થઈ ગયા, પણ સોલારની શરૂઆતમાં જે લોકો જોડાણા છે એ લોકોને આજે એમાંથી રોયલ્ટી પણ મળતી થઈ છે. આ બધી વસ્તુઓ આજે સામાન્ય નાગરિકને અથવા સામાન્ય લોકોને સામાન્ય ભાષામાં સમજાય એ રીતે આપણી સમક્ષ ભુજના સોલારમાં સૌથી મોટું કામ કરનાર શ્રી ચેતનભાઈ સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. ચેતનભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્તે, thank you.
Chetanbhai કચ્છમાં વારી અને રિલાયન્સ બે પ્રકારના રૂપટોપના સોલાર પેનલ જે લાગે છે એના આખા કચ્છના ડીલર છે અને અક્ષત પ્રાઇવેટ લિમિટેડ નામની નામે તે લોકો ડીલરશીપ ધરાવે છે. હવે આ બે કંપનીઓ અત્યારે કચ્છમાં છેલ્લા લાંબા સમયથી ખૂબ સક્રિય છે અને ખૂબ લોકોને લાભ પણ આપ્યો છે. તો આપણે ચેતનભાઈ પાસેથી આ અંગે વિગતવાર માહિતી મેળવીએ. ચેતનભાઈ, સૌથી પહેલાં સોલાર ઉર્જા એટલે શું અને સોલાર ઉર્જા કોને કહેવાય એ લોકોને સમજણ આપો.
સૌપ્રથમ આપના સૌ દર્શક મિત્રોને મારા નમસ્તે. તમારો પણ આભાર કે મને તમે સ્ટુડિયોમાં ઇન્વાઇટ કર્યા. હવે આપણે વાત કરીએ સૌર ઉર્જા ઉપર, જે ગુજરાત સરકાર અને ભારત સરકાર કન્ટિન્યુઅસ માણસોને એના વીજ વપરાશ એના ઘરેથી બની અને પોતે ઉર્જાદાતા બને એ જે સ્વપ્ન સેવ્યું છે ભારત સરકારે, એના ઉપર જે સોલાર છે, તો સોલાર એટલે સોલારની જે પ્લેટો આવે છે તેના પર જે સૂરજના કિરણોનું આગમન થાય અને એમાંથી જે ઇલેક્ટ્રોન પેદા થાય અને એનામાંથી જે ઇલેક્ટ્રિસિટી પ્રોડ્યુસ થાય તે સીધે સીધી આપણે વાપરી શકીએ અને જો વધારાની વીજળી છે એ જે તે ડિસ્કોમમાં આપણે આપી શકીએ. આ આખે આખી પ્રક્રિયાને સોલર સિસ્ટમ કહેવાય છે.
હવે સોલાર સિસ્ટમમાં સરકારે બે ભાગ પાડ્યા છે. એક ઘર માટે સબસિડી અને મોટા બેનિફિટ સાથે લાભ આપે છે અને એવી જ રીતે નાના ઉદ્યોગો, મોટા ઉદ્યોગો એના માટે કોમર્શિયલ રીતે વીજ જોડાણ આપે છે અને આ માટે પીજીવીસીએલ કે પ્રાઇવેટ કંપનીઓ તમામ અલગ અલગ ધોરણો અપનાવે છે. તો એમાં ઘરેલું અને કોમર્શિયલ એ બેમાં અત્યારે સરકાર કઈ રીતે આગળ વધે છે?
સૌપ્રથમ તો જે ઘરમાં લગાડવાનું જે સોલર છે એ આખા દેશમાં એક યોજના ચાલી રહી છે, એનું નામ છે પીએમ સૂર્યઘર મુફ્ત બીજલી યોજના, જેમાં એક કિલોવોટ ઉપર ત્રીસ હજાર, એડિશનલ બીજા એક કિલોવોટ ઉપર બીજા ત્રીસ હજાર અને ત્રણ કિલોવોટથી કરીને દસ કિલોવોટ સુધી અઠ્ઠોતેર હજારની ફિક્સ સબસિડી સેન્ટ્રલ ગવર્મેન્ટ અને ગુજરાત ગવર્મેન્ટ મળીને આપી રહી છે. આ યોજનાનો લાભ દરેક માનવી લઈ શકે છે, જેનું મકાન પાકું છે, જેના પાસે મકાનમાં જગ્યા નથી, ગ્રાઉન્ડમાં જગ્યા છે, તો ઘરના આગળ આંગણામાં પણ લગાડી શકાય છે. અને જે પીજીવીસીએલ અથવા કોઈ પણ ડિસ્કોમ, ડીજી, એમજી, યુજી કે ટોરેન્ટ જેનો ગ્રાહક છે, આ બધા યોજનાને મતલબ પોતાના ઘરે લગાડી અને એના લાભાર્થી થઈ શકે છે. આ યોજનાનું કામ એવી રીતે છે કે જે ગ્રાહક છે તે સીધે સીધો લાઇટ બિલ અને એની બેંક ડિટેલ કોઈ પણ સોલર વેન્ડરને આપે અને ત્યારબાદ ગવર્મેન્ટ ડિસ્કોમ ડોક્યુમેન્ટ વેરીફાઈડ કરે, સોલર ઇન્સ્ટોલેશન થાય અને સીધો લાભાર્થીના ખાતામાં સબસિડી જમા થાય છે, જેની રકમ છે અઠ્ઠોતેર હજાર, ત્રણ કિલોવોટથી કરીને દસ કિલોવોટ સુધી મેક્સિમમ.
અને કોમર્શિયલમાં કઈ રીતે આગળ વધે છે?
કોમર્શિયલમાં સાહેબ વિવિધ યોજનાઓ છે. કોમર્શિયલમાં જેમ ડિસ્કોમના વિવિધ ટેરિફો છે, એલટીએમડી છે, એચટી છે, એનઆરજીપી છે, એના મુજબ અલગ અલગ યોજનાઓ છે. એનઆરજીપીના જે કનેક્શન ધારકો છે ધરાવે છે એને round the clock power setup આપે છે. જેમ આપણે રેસિડેન્શિયલ જે ગ્રાહક ઘરના ગ્રાહકો છે એવી જ રીતે કોમર્શિયલ ગ્રાહકોને પણ ચોવીસ કલાકનું વીજળીનું સેટલમેન્ટ મળે છે. ત્યારબાદ આવે છે એલટીએમડી. એલટીએમડી એટલે લો ટ્રાન્સમિશન મિડ ડિમાન્ડ. એ બધા ગ્રાહકોને સવારના સાતથી સાંજના છ સુધી જે સૂરજનો મુખ્ય સમય છે એ મુખ્ય સમયના ટાઈમમાં બનેલી ઉર્જાનું સીધે સીધું પોતે યુઝ કરે છે, યુનિટની સામે યુનિટ ડિસ્કોમ સેટલમેન્ટ આપે છે. અને ત્રીજા છે જે અતિશય મોટા ઉદ્યોગો છે જેને એચટી કનેક્શન કહેવાય ડિસ્કોમની ભાષામાં, તો એ લોકો એના રૂફ ઉપર આઈધર એને બાજુની કોઈ લેન્ડ હોય કે ડિસ્કોમની અંદર કોઈ પણ લેન્ડ લઈ ત્યાં સોલર પાર્ક અથવા સોલર ફાર્મ બનાવી ત્યાં વીજળી પેદા કરીને પોતાના ત્યાં સેટલમેન્ટ મેળવી શકે છે. એમાં વિવિધ ઇન્સેન્ટિવ સ્કીમો પણ છે. ધારો કે તમે તમારા રૂફટોપ ઉપર સોલર લગાવવા માંગો છો કોમર્શિયલમાં અને પાંચ વર્ષથી જૂનું તમારું પ્લાન્ટ છે તો તમને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાંથી સબસિડી વ્યાજ પર મળી મળી શકે છે.
વ્યાજ ઉપર સબસિડી મળી શકે, પણ કોમર્શિયલ સોલાર કોઈ લગાવે તો એને ડાયરેક્ટ સબસિડી કોઈ સરકાર તરફથી મળતી?
હા, સીધી કોઈ સબસિડી નથી. આમાં જે કોમર્શિયલ વીજ ધારકો છે ડિસ્કોમના એ લોકો જીએસટી, ડેપ્રિસિએશન અને બાકી જે ડેપ્રિસિએશનના લાભો છે તે મેળવી શકે છે.
હવે ઘર માટે તમે જેમ કીધું કે ત્રણ કેવીનો લગાવે તો એને અઠોતેર હજારની સબસિડી મળે છે, એમ કોઈ પણ માણસ પાંચ કે છ કેવીનો લગાવે તો એને કઈ રીતે લગાવવો બેનિફિટ વાળો રહે?
આમાં સાહેબ એવું છે સોલરમાં કે અત્યારે આપણે એકદમ બહુ સીધી અને સાદા માણસને સમજાય એવી રીતે વાત કરીએ તો જીબીના જે બિલો છે જનરલી બે મહિના આવે છે, જેનું સિંગલ ફેસ કનેક્શન છે, અને એક કેવી સોલર તમે નાખો તો એક મહિને હજારથી બારસો રૂપિયા તમારું સેટલમેન્ટ આવે છે. તો ધારો કે કોઈ એમ કહે કે મારું પાંચ હજારનું બિલ છે બે મહિનાનું, તો આપણે એમ કહીએ કે ભાઈ તમે ત્રણ કિલોવોટ સોલર નાખો તો તમારે બે મહિને છ હજારથી પાસઠસો સુધીનું બિલ સેટ ઓફ થઈ શકશે. જેમ તમે કીધું એમ પાંચ કેવી નખાવું છે તો પાંચ કેવીમાં નખાવા માટે આપણે ગવર્મેન્ટની જે ડોક્યુમેન્ટ પોલિસી છે કે ભાઈ લાઇટ બિલ અને કેન્સલ ચેક, હવે કેન્સલ ચેક નથી તો એકાઉન્ટનો સ્ટેટમેન્ટ ઓર પાસબુક પણ ચાલે છે, અને તે સબમિટ આપણે જે ગવર્મેન્ટનું પીએમ સૂર્યઘર પોર્ટલ છે ત્યાં આપણે અપલોડ કરી અને પછી ત્યારબાદ જે તે વિસ્તારના ડિસ્કોમને એ ડોક્યુમેન્ટ વેરીફાઈડ કરે એટલે આપણે ઇન્સ્ટોલેશન કરી શકીએ છીએ. અને ઇન્સ્ટોલેશન થયા પછી જે ડિસ્કોમ મીટર ઇસ્યુ કરશે, મીટર જેવું લાગશે એના ભેગી તમે સબસિડી ક્લેમ કરી શકો છો.
કરી શકો. હવે કોઈ પણ માણસ એક કેવીનું પોતાને ઘરે કેટલા કેવીનું લગાવવાનું છે એ ગણતરી કરવા માટે પોતાનો વપરાશ જોતો હોય છે. સામાન્ય ઘરમાં બસો, ત્રણસો, પાંચસો યુનિટનો વપરાશ હોય છે, તો એક કેવીનું લગાવે તો એમાં પર ડે અને મહિનાની કેટલી વીજળી ઉત્પન્ન થાય?
અત્યારે સાહેબ એવું છે કે જે ટેકનોલોજી કન્ટિન્યુઅસ સોલરમાં અપગ્રેડ થઈ રહી છે. જેમ તમે જૂના આજથી પાંચ વર્ષ પહેલેની જે પ્લેટો જોશો તો તે પોલી હતી, પછી મોનો થઈ, અત્યારે આગળ પાછળ જે દેશી શબ્દોમાં કહે છે, જેને ટેકનિકલમાં બાયફેશિયલ કહેવાય છે, એવી જે પેનલો અત્યારે ચાલુ છે બજારમાં, એમાં પર ડે પર કિલોવોટ પાંચથી છ યુનિટનું મિનિમમ જનરેશન આવે છે. એક જ શરત છે, સફાઈ થોડી આપણે યોગ્ય રાખવી પડે છે. તો તમે જેમ કીધું એમ એક કિલોવોટમાં તમે રોજના પાંચ યુનિટ મિનિમમ તમારા પ્રોડ્યુસ થાય તો મહિનાના તમારા દોઢસો યુનિટની અરાઉન્ડ એક કિલોવોટ બનાવે છે.
બનાવે છે. એટલે બે મહિનામાં ત્રણસો યુનિટનો જેનો વપરાશ હોય એના માટે એક કેવીનું પણ સફિશિયન્ટ છે.
હા, સફિશિયન્ટ છે,
પણ ઘરમાં ફ્રીજ, એસી, બાકીની વસ્તુઓ હોય તો એનો વીજ વપરાશ વધી જાય, તો એણે બે અથવા ત્રણમાં જવું હિતાવહ છે.
હિતાવહ છે.
હવે આ ઘર માટેની વાત થઈ. એવી જ રીતે ઇન્ડસ્ટ્રીઝમાં જે નાના ઉદ્યોગકારો છે, જે લોકોને સબસિડી નથી મળતી, તો એને જે સોલાર બેસાડે એમાં કંઈ રેટ ડિફરન્સ આવે છે અથવા બીજો કોઈ એમાં ફાયદો એને થાય છે?
જો સાહેબ, અત્યારે આજની તારીખે જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ સોલર ઉપર, ત્યારે અત્યારે ઇન્ડિયન માર્કેટમાં પર્ટિક્યુલરલી બે ટાઈપની પેનલો સરકાર અત્યારે એલાઉ કરે છે. એક છે ડીસીઆર અને બીજી છે નોન ડીસીઆર. જ્યાં તમને સરકારી સબસિડી લેવાની છે, ધારો કે પીએમ કિસાન સૂર્યોદય યોજના છે, પીએમ સૂર્યઘર યોજના છે, ત્યાં બધે તમને ડીસીઆર મોડ્યુલ લગાવવી પડે છે. હવે ડીસીઆર એટલે શું? ડીસીઆર એટલે ડોમેસ્ટિક કન્ટેન્ટ રિક્વાયર્ડ. જે સોલર પેનલ બને છે તે hundred percent make in India હોવી જોઈએ, તો જ તમે સબસિડીને પાત્રતા ધરાવો છો.
ધરાવો છો.
હવે જ્યારે કોમર્શિયલ યુનિટ છે, જે પોતે સેલ્ફ કન્ઝપ્શન કરવાના છે, તો એ લોકો આજની તારીખથી એકત્રીસ માર્ચ સુધી નોન ડીસીઆર પેનલ પણ લગાડી શકે છે, જે ડીસીઆર કરતા કમ્પેરેટિવલી સાતથી આઠ હજાર પર કિલોવોટે સસ્તી પડે છે. પેનલ સેમ છે, ટેકનોલોજી સેમ છે, મોડ્યુલ સેમ છે, વોરંટી પણ સેમ છે અને એફિશિયન્સી પણ સેમ છે. ખાલી ને ખાલી ફરક એટલો છે કે જે નોન ડીસીઆર મોડ્યુલ છે તેમાં જે એના ઇનગોટ અને વેફર્સ છે બહારથી તૈયાર થઈને બાકી બધું અહીંયા એસેમ્બલ થાય છે, એના લીધે પ્રાઇસ ડિફરન્સ આવે છે.
હવે તમે આજે ઇન્ડિયાની અને બહારની પેનલની વાત કરી. હવે કોઈએ પાંચ વર્ષ પહેલાં પોતાનું ત્યાં સોલાર લગાવ્યું હોય અને આજે જરૂરિયાત વધી ગઈ હોય ને એને પોતાને યુનિટનો વધારો કરવાની જરૂર પડતી હોય, તો એ લોકો માટે સરકારની યોજના અથવા કઈ રીતે પોતાની રીતે પ્લાનિંગ કરી શકે?
જો સાહેબ, એમાં બે વસ્તુઓ બને છે. એક છે રેસિડેન્શિયલ ગ્રાહક અને એક છે કોમર્શિયલ ગ્રાહક. રેસિડેન્શિયલ ગ્રાહક જેણે એકવાર સબસિડી લઈ લીધી છે એ બીજી જે પ્લેટો એડિશનલ કરશે જેટલા પણ કિલોવોટની, એ નોન સબસિડાઇઝ ગણાશે, બરોબર? બીજું કે માણસોને થોડી મનમાં એવી ભ્રાંતિ છે કે મેં એકવાર સબસિડી લીધી ને મારો જ બીજો મકાન મારા જ બાજુમાં હોય તો મને સબસિડી મળે કે નહીં, તો એ માણસ પણ સબસિડીને મળવા પાત્ર છે, બરોબર?
થાય છે.
હવે વાત આવી કોમર્શિયલમાં કે તેમાં એકવાર સોલર નખાવી દીધું, પછી એને નાનું પડ્યું, યુનિટ એક્સપાન્શન કર્યું અથવા કન્ઝપ્શન વધ્યું, એ કેસમાં પણ તમે એક્સપાન્શન કરી શકો છો.
એક્સપાન્શનમાં જે જૂના લાભ હતા યથાવત જળવાઈ રહે છે કે નવા ધોરણો લાગુ પડે છે?
તમારો જે યુનિટનો બાયબેકનો જે પેટર્ન છે, પીજીવીસીએલે તમારા સાથે જે એગ્રીમેન્ટ જેદી તેદી કરેલું છે બાયબેક માટે, કોઈ પણ રેસિડેન્શિયલમાં કે કોમર્શિયલમાં, એ તમે જેવું અપગ્રેડ કરો છો તો એ દિવસથી જે નવું લાગુ પડે છે તે એપ્લિકેબલ થાય છે,
એટલે જૂનું તમારું જે કરાર છે એ કરાર રદ થઈ જાય છે અપગ્રેડ કરવાની સાથે.
રદ થઈ જાય છે. હા
હવે જૂની કોઈએ સોલાર પેનલ લગાવ્યા હોય અને સોલાર પેનલમાં એકાદ બે પેનલ ડેમેજ થઈ હોય, હવે એ પ્રકારની સોલાર પેનલ અત્યારે તો આવતી નથી, હવે બધી લેટેસ્ટ થઈ ગઈ છે, તો એમાં લોકોને કઈ રીતે આગળ વધવું એ સમજાવશો?
હા આ કેસ અત્યારે બહુ થઈ રહ્યું છે અને એકદમ તમારી ખરી વાત છે કે ઘણીવાર વાવાઝોડા જેવા પ્રશ્નો છે અથવા ક્યાંક પાણા પડ્યા અને તૂટી ગયું અથવા મિસહેન્ડલિંગ થયું ને કોઈ ડેમેજ થઈ ગયું, એ કન્ડિશનોમાં તમારા જેટલા કિલોવોટ, સપોઝ એક કિલોવોટની પેનલ તમારી ડેમેજ થઈ ગઈ છે તો તમે એ નવી પેનલ નાખી શકો છો અને એનામાં તમને માત્ર ને માત્ર ડિસ્કોમને અવેર કરવાનું રહે છે કે આ પેનલના અગેન્સ્ટમાં મેં આ આટલી નવી પેનલો નાખી છે.
હા, પ્રસંગો
રહી વાત તમારે જે ઇન્વર્ટર છે તો એને તમે જૂની પેનલ અને નવા પેનલ સાથે સિંક્રોનાઇઝ થોડું કરવું પડે છે ટેકનિકલી.
ના, એ બરોબર છે, પણ એમાં કંપની જે બાયબેક કરતી હોય છે પીજીવીસીએલને, એમાં કંઈ ડિફરન્સ પડે છે?
ના, એનામાં કોઈ ડિફરન્સ નહીં થાય, કેમ કે એ તમે એક્ઝિસ્ટિંગ તમારો યુનિટ હતો એને જ કેરી ફોરવર્ડ કર્યું છે.
અચ્છા, એટલે પ્લેટ જો કોઈ બદલાવે, જૂનીને નવી મિક્સ કરે, તો એને ટેકનિકલ રીતે તમારી પાસે સાઉન્ડ થવાની જરૂર પડે કે એના ઇન્વર્ટરમાં ને આમાં તે જે ટેકનિકલી હોય એ કરવું પડે, પણ વહીવટી રીતે એને કોઈ બીજો અસર થતી નથી.
હા હા કિલોવોટ તમારા ધારો કે ત્રણ નાખેલા છે તો ત્રણ જ રહેવા જોઈએ, સાડા ત્રણ થયા તો ડિસ્કોમ તમારા સાથે નવું એગ્રીમેન્ટ કરશે,
બરોબર. પણ જે દસ છે એને દાખલા તરીકે કોઈ વેપારી છે એને ત્યાં પાંચ યુનિટ છે, અથવા કોઈ રેસિડેન્શિયલ છે એણે ત્રણ યુનિટ ત્રણ લીધા છે, હવે એમાંથી વાવાઝોડો કે કોઈ પણ વરસાદ કે બીજા કોઈ પણ કારણસર બે ત્રણ પ્લેટો તૂટી ગઈ, તો એ એની જગ્યાએ નવી રિપ્લેસ આજની લેટેસ્ટ કરી શકે ખરા, અને એમાં કોઈ ટેકનિકલી મુશ્કેલી નથી આવતી, અને જે રેટ જૂના એગ્રીમેન્ટ છે એ જ એગ્રીમેન્ટ અત્યારે અસ્તિત્વમાં રહેશે.
કરી શકશે, કરી શકશે, બિલકુલ કરી શકશે. નથી નથી હા, કેરી ફોરવર્ડ રહેશે.
અચ્છા, હવે જે હમણાંના છેલ્લા અને જૂના એગ્રીમેન્ટ હતા એમાં નવા એગ્રીમેન્ટમાં આ લોકો વીજ કંપનીઓને થોડીક ફાયદો થાય અને ગ્રાહકોને નુકસાન થાય એ પ્રકારના થોડાક મૂક્યા છે, હિડન અસ્તિત્વમાં આવ્યા છે. દાખલા તરીકે અગાઉ કોઈ પણ વેપારી ગ્રીડમાંથી પોતાની વીજળી પાછી રાતના સમયે લઈએ તો એના ઉપર કોઈ ચાર્જ નહોતો, પણ હમણાં છેલ્લા થોડા સમયથી તમારી જે વીજળી ગ્રીડમાં જાય એમાં કોઈ ચાર્જ નથી, પણ ગ્રીડમાંથી પાછી તમે રાતના સમયમાં વાપરો તો એના ઉપર ચાર્જ લગાવે છે. તો આના હિસાબે કેટલો ડિફરન્સ પડે છે કંઈ?
જો સાહેબ, આમાં કેવું છે કે જેદી તેદી જે સોલર લાગેલા છે ત્યારે કોઈ બેન્કિંગ ચાર્જ અસ્તિત્વમાં નહોતા.
હા, નહોતા,
અત્યારે બેન્કિંગ ચાર્જની બાબતમાં સૌથી વધુ થોડું પબ્લિકને નથી અવેર અને થોડું આઈડિયા પણ નથી કે કેવી રીતે લાગે છે, કોને લાગશે ને ક્યાં લાગશે. આ કન્ડિશનોમાં કેવું બને છે કે જે કોમર્શિયલ યુઝ છે, જ્યાં દસ કિલોવોટથી ઉપરના બધા યુનિટ્સ છે કોમર્શિયલ યુઝમાં, એ લોકો જે સોલરમાંથી યુનિટ જે પોતે કન્ઝ્યુમ કરે છે, મતલબ યુઝ કરે છે, માત્ર ને માત્ર એ જ યુનિટ ઉપર બેન્કિંગ ચાર્જ લાગશે. બેન્કિંગ ચાર્જ એમએસએમઈ ને એક રૂપિયો ને દસ પૈસા લાગશે, નોન એમએસએમઈ ને એક રૂપિયો ને પચાસ પૈસા પર યુનિટે લાગશે. હવે એને આપણે બહુ બાયફર્કેટ કરીને સમજવું હોય તો સમજી લો દસ કિલોવોટની સિસ્ટમમાં તમે રોજના પચાસ યુનિટ બને છે, એમાંથી ચાલીસ યુનિટ તમે કન્ઝ્યુમ કરો છો, તો ચાલીસ યુનિટ ઉપર તમને બેન્કિંગ ચાર્જ એપ્લિકેબલ છે એક રૂપિયો ને દસ પૈસા એમએસએમઈ હોય તો. અને બીજી વસ્તુ છે કે જે બેન્કિંગ ચાર્જ સિવાયના સરપ્લસ યુનિટ છે જેને ગવર્મેન્ટ બાયબેક કરે છે, એ કન્ડિશન ક્યારે બનશે કે તમારો પ્લાન્ટ રનિંગમાં છે પણ તમારો યુઝ ઝીરો છે, સન્ડે છે, કોઈ હોલિડે છે અથવા લેબર છુટ્ટી ઉપર છે, એ કન્ડિશનોમાં જે તમારે બે રૂપિયા ને દસ પૈસા કોમર્શિયલ માટે છે તો એનામાંથી બેન્કિંગ ચાર્જ કોઈ નીકળતા નથી, એ પ્યોરે પ્યોર તમને ગવર્મેન્ટ રૂપિયા જ આપે છે.
ઓનલી ડે છે, કોઈ જ નીકળતા નથી. એટલે લોકોએ અત્યારે જાગૃતિ રાખવાની જરૂર છે કે બેન્કિંગ ચાર્જ જે લાગે છે એ અત્યારે નવી સિસ્ટમમાં અસ્તિત્વમાં આવ્યો છે. જૂના જે ગ્રાહકો છે એના ઉપર કોઈ આવો ચાર્જ હતો નહીં, હમણાં લાગુ કરવામાં આવ્યો છે.
હતો નહીં.
હવે આ ટેકનિકલ બાબતો થઈ. હવે સામાન્ય લોકોને પોતાના ઘરે સોલાર ફિટ કરાવવો છે તો એ સોલાર ફિટ કરવામાં એણે કઈ કઈ તકેદારી રાખવી જોઈએ અથવા શું વસ્તુ ચકાસણી કરવી જોઈએ જેથી એનું સોલાર ભવિષ્ય માટે ઉપયોગી અને સારી રીતે કામ કરી શકે?
સૌથી સારું પ્રશ્ન છે સાહેબ, અત્યારે માર્કેટમાં કેમ કે સોલર is booming market, તો એના ભેગી ઘણી બધી કંપનીઓ પણ આવી ગઈ છે જેનો કોઈ બેકગ્રાઉન્ડ નથી અને લગાડવાવાળા પણ એવા ઘણા બધા છે જેનો ટેકનિકલ આ કોઈ બેકગ્રાઉન્ડ નથી. તો આ કન્ડિશનોમાં ગ્રાહકે પોતે સ્વયં જાગૃત થવું પડશે અને એને શું જોઈએ છે અને વેલ્યુ ફોર મની લેવાનું છે. આપણે એમ નથી કહેતા મોંઘું લ્યો સસ્તું લ્યો, એ ગ્રાહકની પસંદ છે. તો સૌથી પહેલે તો તમે એકવાર જે તમે એજન્સીને સિલેક્ટ કરો છો તે ગવર્મેન્ટ એપ્રુવડ એજન્સી છે. ગવર્મેન્ટનો પીજીવીસીએલમાં એક ડેટા આપેલો છે ઓનલાઈન કે ભાઈ આટલી જ એજન્સીઓ એપ્રુવડ છે, એની સિક્યુરિટી ડિપોઝિટ પીજીવીસીએલ પાસે જમા છે, જેથી કરીને ગ્રાહકને પાંચ વર્ષની જે સર્વિસ છે એમાં કોઈ પણ જાતની કનડગતિ એજન્સી દ્વારા થાય તો તમે પીજીવીસીએલમાં ફરિયાદ કરો તો એ એજન્સી બ્લેકલિસ્ટ થઈ શકે છે, આઈધર તમને સર્વિસમાં ઇમ્પ્રુવમેન્ટ કરી શકે છે.
ઇમ્પ્રુવમેન્ટ કરી
પછી બીજી વસ્તુ એવી છે કે તમે જે સ્ટ્રક્ચર લગાડો છો, તમે જે પેનલ સિલેક્ટ કરો છો, તમારું જે કેબલિંગ, વાયરિંગ અને ઇન્સ્ટોલેશન જે ટેકનિકલ ચીજો છે એને તમે ન ખાલી ભાવથી જુઓ, તમે એના પેરામીટર્સ જુઓ અને એ ખરેખર બ્રાન્ડેડ હોવી જોઈએ. આપણે એમ કોઈ એક બ્રાન્ડની તરફેણ નથી કરતા, પણ એક સ્ટાન્ડર્ડ બ્રાન્ડ હોવી જોઈએ. ત્રીજી વસ્તુ કે જે પેનલ અને ગવર્મેન્ટનું એગ્રીમેન્ટ પચીસ વર્ષનું છે. પેનલની કંપનીઓ બધી પચીસ વર્ષની વોરંટી ઓફર પણ કરે છે, પણ એવી ઘણી બધી કંપનીઓ તમારા ધ્યાનમાં તો હશે, પણ જે પાંચ વર્ષ પહેલે હતી અત્યારે પોતે સ્વયં બંધ થઈ ગઈ.
અચ્છા, નથી, બંધ થઈ ગઈ,
હવે એમાં ગ્રાહકનો કોઈ બિચારાનો વાંક નથી. હવે આ જે ગ્રાહકો જેદી તેદી નખાઈ ગયેલી વસ્તુઓ છે, તો એના ઉપરથી આપણે શીખી અને એવી બ્રાન્ડો જેનું પચીસ વર્ષ એમ લાગે છે કે અસ્તિત્વ છે, એવી જ બ્રાન્ડ સાથે જાઉં, જેથી કરીને એના રૂપિયા સોલર જીવનમાં એક જ વાર લાગે છે, તો કોઈ પણ જાતનું વેસ્ટ ન થાય.
બરોબર છે. હવે એવી જ રીતે જોવા જઈએ તો સ્ટ્રક્ચર, તો સ્ટ્રક્ચરની બાબતમાં શું તકેદારી રાખવી, સૂરજની દિશામાં કઈ રીતે જોવું, પોતાની છત ઉપર શું અનુકૂળ રહેશે એ રીતે જોવું, એ જરા વિસ્તૃતથી સમજણ આપો ને.
સાહેબ, આપણે જે રિજિયનમાં બેઠા છીએ તે છે kutch. કચ્છમાં આપણે generally north south solar panel રાખવી જોઈએ, જેથી કરીને સૂરજ છે એનો વર્ષમાં જે બે વાર પાથ ચેન્જ કરે છે, એકવાર ઈસ્ટથી વેસ્ટ જતું હોય અને બાકી ઈશાનથી નૈઋત્ય. તો એ કન્ડિશનોમાં તમારે મેક્સિમમ જનરેશન સાઉથ ડાયરેક્શનમાં આપણા કચ્છના એરિયામાં મળે છે. બીજું, kutch એવો પ્રદેશ છે જ્યાં રેડિયેશનનો ટાઈમલાઈન પણ મોટી છે કમ્પેર ટુ અધર સ્ટેટ્સ. આપણે અહીંયા સાંજના ઉનાળાના સમયમાં સાડા સાત વાગ્યા સુધી સૂરજ હોય છે. હવે તમે જ્યારે સોલર લગાવો છો ત્યારે તમને બધી વસ્તુઓમાં પહેલી જ વસ્તુ ધ્યાન રાખવાની છે સ્ટ્રક્ચર. કેમ કે માની લો આજે તમારી આ છત ઉપર આપણે સોલર પ્લાન કરીએ, કાલે ઉઠીને બાજુવાળા ભાઈએ તમારાથી ઊંચું મકાન ડેવલપ કર્યું અથવા એની પાણીની ટાંકી ઊંચી રાખી, તો એનો જો શેડો આવે તો તમારું જનરેશન ગેરંટેડ લોસમાં જશે.
લોસમાં જશે
બીજી વસ્તુ કે તમે જે સ્ટ્રક્ચર બનાવો છો તે સ્ટ્રક્ચર એવું હોવું જોઈએ જે આપણે અહીંયા સાયક્લોનિક ઝોન છે તો એને પણ સસ્ટેન કરી શકે. અને બીજું, સ્ટ્રક્ચર જો બિનજરૂરી જગ્યા છે છત ઉપર તો ખોટે ખોટું હાઇટ ના આપવી, કેમ કે જે મોડ્યુલ છે, જે બાયફેશિયાલિટી છે, એ જેટલી તમારી સરફેસથી નજીક રહેશે એટલું એનો રિફ્લેક્શન થઈને પાછળથી પણ વીજળી પેદા કરશે. અને બીજું, સ્ટ્રક્ચર જેટલું નીચું હશે એટલું તમને વોશિંગમાં, મેન્ટેનન્સમાં એના પણ મોટા લાભ છે.
બધામાં સોલાર. હવે જે સોલાર ફિટ કરાવે છે એમાં અત્યારે ઓન ગ્રીડ અને ઓફ ગ્રીડ અને હાઇબ્રિડ, એમાંથી કઈ પસંદગી કરવી અથવા કયું સારું કહેવાય?
સાહેબ, આમાં કેવું છે કે ઓફ ગ્રીડ એટલે જ્યાં કોઈ પણ જાતની વીજળી નથી તે ત્યાં, ધારો કે આપણે એક્ઝામ્પલ લઈએ કે ભાઈ ખેતરોમાં ખેત મજૂરો રહે છે, ત્યાં લાઇટનો કનેક્શન નથી, તો ત્યાં સોલર પેનલ નાખી ઇન્વર્ટર, એટલે એને કન્વર્ટર કહેવાય, કન્વર્ટર સાથે તમે લાઇટ, પંખો અને મોબાઈલ ચાર્જર જે પ્રાઇમરી સુવિધા છે તે આપો, એને ઓફ ગ્રીડ કહેવાય છે.
કન્વર્ટ કરે. ઓકે,
જે આપણા જેવા માણસો માટે, મતલબ જ્યાં પાણીની મોટરું ચલાવી છે, વોશિંગ મશીન, ફ્રીજ ચલાવે, જ્યાં કમ્પ્રેસર છે ત્યાં એ આપણે વાયબલ નથી થતું. પણ હા, ખેતરો માટે અથવા તો એવા રિમોટ લોકેશનો માટે હંડ્રેડ પર્સન્ટ સારો ઓપ્શન છે.
બીજી વસ્તુ જે તમે કીધી તે છે ઓન ગ્રીડ. ઓન ગ્રીડ એટલે જ્યાં જીઈબીની કનેક્ટિવિટી છે ત્યાં જે ઇન્વર્ટર ચાલુ કરવા માટે ડિસ્કોમનો પાવર જોઈએ છે તેને કહેવાય છે ઓન ગ્રીડ. હવે આ ઓન ગ્રીડ સિસ્ટમ જ અત્યારે એવી છે જેમાં સબસિડી મળે છે. તો જે ઇન્ડસ્ટ્રી છે, રેસિડેન્શિયલ છે કે કોમર્શિયલ યુઝ છે, ત્યાં બધા જે સોલર પ્લાન્ટ લાગે છે બધા ઓન ગ્રીડ જ છે. જેમાં ઓન ગ્રીડનો મતલબ જ છે કે તમારો જે ઇન્વર્ટર છે એને ચાર્જ થવા માટે જે ગ્રીડની ઇલેક્ટ્રિસિટીનો પાવર જરૂરી છે તે. અને ત્રીજી વસ્તુ છે તે હાઇબ્રિડ. હાઇબ્રિડ એ અત્યારે જે ગવર્મેન્ટ ઓફ ગુજરાતે જે ઇનિશિયેટિવ લીધું છે એમાં વિન્ડ છે અને બેટરી છે. સોલર, વિન્ડ અને બેટરી ત્રણેયનું જે કોમ્બિનેશન થશે ઇન ફ્યુચર, આ ત્રણેયની જે ઉર્જા આપણે સીધે સીધી આપણા ઘરે જ બનાવી શકશું અને એને બેકઅપ તરીકે પણ વાપરી શકશું, એને કહેવામાં આવે છે હાઇબ્રિડ ઇન્વર્ટર.
હવે એક સામાન્ય માણસને પોતાના ઘરે સોલાર બેસાડવાનું ફિટ કર્યું, નક્કી કર્યું, તો અત્યારે એને એજન્ટ આવે છે અને લાઇટ બિલ લઈને પોતે પોતાની મંજૂરીને સિસ્ટમને કાગળો તૈયાર કરે છે. પણ લોકોને ખબર પડે એટલા માટે આપણે એમને સમજાવીએ કે લાઇટ કંપની પાસે મંજૂરી લેવાની પ્રક્રિયા શું છે અને શું શું ડોક્યુમેન્ટ એની પાસે તૈયાર રાખવા જોઈએ.
સૌથી સાહેબ પ્રાઇમરી, તમે જે પણ એજન્સીને સિલેક્ટ કરો છો એની સર્વિસ ઓફિસ છે તમારા વિસ્તારમાં, પહેલે તમે એ ચેક કરી લો. બીજું એનો ટ્રેક રેકોર્ડ જરા જોઈ લો કે ભાઈ કોઈની, મતલબ અત્યારે એવા પણ કેસ બને છે કે સોલરમાં ઘણી બધી છેતરપિંડીઓ થવા માંડી છે, તો ભલે ઓળખીતા જ હોય, આપણે એમ નથી કહેતા, પણ છતાંય એજન્સીઓને પણ એકવાર તમારા નજરમાંથી સ્ક્રુટિનાઇઝ કરી લેવું, લોકલ પીજીવીસીએલ ઓફિસમાંથી પણ જાણી લેવું કે ભાઈ આ એપ્રુવડ લિસ્ટમાંથી જ છે ને. ત્યારબાદ બેઝિક ડોક્યુમેન્ટમાં સાહેબ બે જ વસ્તુની રિક્વાયરમેન્ટ રહે છે સબસિડી પ્રોસેસમાં, લાઇટ બિલ અને કેન્સલ ચેક. હવે કેન્સલ ચેક ના હોય તો પાસબુક અને એકાઉન્ટ ડિટેલ. શું કામ કે તમારી જે સબસિડી છે એ સીધે સીધી લાભાર્થીના ખાતામાં જાય છે, એક વસ્તુ, અને બીજી વસ્તુ તમારા જે સરપ્લસ યુનિટ છે એના રૂપિયા પણ તમારા ખાતામાં જશે, એના માટે તમારી બેંક ડિટેલ ખૂબ જ અનિવાર્ય છે.
સોલાર પ્લાન્ટ ફિટ થઈ જાય પછી નેટ મીટરિંગ અને મીટરિંગ એ બે વચ્ચે શું ડિફરન્સ છે?
આમાં સાહેબ એવું છે, સોલર પ્લાન્ટ તમે જ્યારે તમારા ઘરે ઇન્સ્ટોલ થઈ ગયું પછી તમે ડિસ્કોમને ત્યાં કાગળિયા જમા કરાવી દીધા પીજીવીસીએલમાં કે, અને ત્યારબાદ જે તમારું એક્ઝિસ્ટિંગ મીટર છે એને એ લોકો રિમૂવ કરી જાય છે, એની જગ્યાએ બે નવા મીટરો ઇન્સ્ટોલ કરે છે. એક મીટર છે જેને કહેવાય છે જનરેશન મીટર અને બીજું મીટર છે તે બાયડાયરેક્શનલ મીટર. બાયડાયરેક્શનલ મીટરનું કામ એવું છે કે તમારા જે યુનિટ છે તે ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ ડેટા રેકોર્ડ કરે છે અને પીજીવીસીએલ તમારા એ જ ડેટા ઉપરથી બિલિંગ કરે છે. ઇમ્પોર્ટ એટલે તમે જીઈબી પાસેથી લીધા તે, એક્સપોર્ટ એટલે જીઈબીને તમે આપ્યા તે. અને એની બાજુમાં બીજું જે સોલર સાથેના ઇન્વર્ટર સાથે કનેક્ટ મીટર છે એ છે જનરેશન મીટર. ઘણીવાર કેવું થઈ જાય કે ભાઈ બાયડાયરેક્શનલ મીટર પણ એક ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસ છે, એમાં કાંઈ ફોલ્ટી કે ખામી સર્જાય તો રેફરન્સ માટે જનરેશન મીટરના ડેટાને ગણતરીમાં લેવાય છે.
ઉપયોગમાં લઈ શકે.
બરોબર છે. હવે આપણે કોમર્શિયલ સોલાર કોઈ પણ માણસ લગાડવાનું નક્કી કરે તો એમાં પોતાની દુકાન, ફેક્ટરી, ઓફિસમાં લગાવે. હવે એ લગાવવામાં એક કેવીનો એને પાંત્રીસ હજાર, ચાલીસ હજારની સમથિંગ ખર્ચ આવતો હોય છે.
ખર્ચો આવે છે.
હવે એની સામે એના જે યુનિટ અથવા જીઈબીના બિલમાં એક યુનિટે દસ રૂપિયા કે કંઈક બચત થતી હોય છે, તો એ બેનું કેલ્ક્યુલેશન કઈ રીતે ફિટ બેસે છે, કેટલો ફાયદો થાય છે?
સાહેબ, તમને બહુ સીધી આપણે મતલબ ગ્રાહકના મનમાં જાય એવી વાત કરીએ. અત્યારે તમે જીબી પાસેથી કોમર્શિયલ ગ્રાહક છે એ સાડા આઠથી દસ રૂપિયાની વચ્ચે પાવર પરચેસ કરે છે.
કરે છે,
હવે તમે એની જગ્યાએ સોલર નાખી દીધું. અત્યારે સોલરનું જે ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો છે, ફોર એન એક્ઝામ્પલ આપણે દસ કિલોવોટ રાખીએ તો સાડા ત્રણ લાખમાં તમારી આખી સિસ્ટમ લાગી જાય.
થઈ જાય
એની સામે તમારું હર મહિનાનું બિલ દસથી બાર હજાર સેટ ઓફ થઈ જાય, બરોબર છે? હવે યુનિટનો રેટ છે આઠ રૂપિયા. તમે સોલરમાંથી યુનિટ પ્રોડ્યુસ કરશો અને સામે આઠ રૂપિયાનું યુનિટ તમે સેટલમેન્ટ કરશો વિથ બેન્કિંગ ચાર્જીસ, તો પણ તમે ત્રણ સાડા ત્રણ વર્ષમાં આરામથી આ સિસ્ટમમાં ફ્રી થઈ જાઓ છો.
આ સિસ્ટમ.
અને ગવર્મેન્ટ તમારા સાથે એગ્રીમેન્ટ કરે છે પચીસ વર્ષનો, એટલે પહેલા ત્રણ વર્ષ બાદ કરતા પછી લાભે લાભ છે.
હવે કોમર્શિયલ યુનિટમાં સરકાર તરફથી કોઈ લાભ મળતો નથી સિવાય આ યુનિટ સામસામે એડજસ્ટ કરવા સિવાય, કે મળે છે કંઈ બીજું?
ને એમ કોમર્શિયલ યુનિટમાં સાહેબ તમને જીએસટી જે નવ ટકા છે તે તમે રિબેટ લઈ શકો છો અને ડેપ્રિસિએશન તે પણ રિબેટ લઈ શકો છો.
અચ્છા, હવે કોઈ પણ માણસ કોમર્શિયલ